નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં ગટર ઉપર ખાડા પડેલા નજરે પડે છે. વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કામગીરી ન કરતા દુકાનદાર જાહેર માર્ગોના પોતાના સ્વખર્ચે ખાડા પૂરવા માટે મજબૂર બન્યા છે. આમોદના તિલક મેદાન જેવા ભરચક વિસ્તારમાં એક રાહદારી ચાલતા ચાલતા અતુલ બેકરી પાસે ગટરમાં પડતો વિડીયો cctv કેમેરામાં કેદ થયો. આમોદમાં ખુલ્લી ગટરો રાહદારીઓ તેમજ વહેલી સવારે અભ્યાસ કરવા જતા અને અપડાઉન કરતા વિદ્યાર્થીઓ તેમજ નોકરી ધંધા માટે જતા શહેરીજનો માટે માથાના દુખાવા સમાન બની છે. આમોદ નગરમાં ચર્ચાનો વિષય બનેલ છે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા સરકારી નાણાં સાચા માર્ગે ખર્ચે થતા નથી અને બિનજરૂરી ખર્ચ થતો હોય તેમ નગરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. લોકમુખે ચર્ચાઈ રહેલું છે કે આમોદ નગરપાલિકા પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ ગયું છે. ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય, ગંદકીનું સામ્રાજ્ય અને ઉભરાતી ગટરનું સામ્રાજ્ય લઈ સ્થાનિક જનતા હેરાન પરેશાન. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદમાં જાહેર માર્ગો ઉપર ખાડાનું સામ્રાજ્ય સર્જાયું છે. નગરપાલિકા કામગીરી કરવા તૈયાર નથી, જેથી હવે લોકો સ્વખર્ચે ખાડા પૂરવા મજબૂર બન્યા છે. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ.
દિલાવર.
ક્યાં રહો છો?
સ્ટેશન રોડ પર રહું છું, અતુલ બેકરી પાસે રહું છું. કંઈ કંઈ ઢાંકણો જે તૂટી ગયો છે ગટરનો, તેનું કંઈ ઠીકઠાક તો કોઈ આવતું નથી. અમે જઈને બી વારંવાર જઈને ગયા હતા, રજૂઆત બી કરી, પણ અહીંયા કોઈ આવતું નથી જોવા માટે. તો બીજું ઢાંકણું બનાવવા માટે માપ બી ભરી ગયા છે. આજે લગભગ 20-25 દાડા થઈ ગયા છે. અહીંયા સાંજે બધા છોકરાઓ રમે છે, અવર જવર માટે બી થાય છે. બે જણા પડી ગયા છે, એની જિમ્મેદારી કોણ લેશે? બુઝુર્ગ લોકો બી જાય છે, ડાકા પડી જાય છે અમુક તમારે.
સભ્યને જાણ કરી?
હા, જાણ કરી છે. સતીશભાઈ છે કરીને છે કોઈ ઓફિસથી, એમને વાત કરીને આવ્યો છું. મેં જાતે પોતે ગયો હતો. એમને કીધું કે 2-5 દાડા પછી થઈ જશે તમારું ઢાંકણું. ત્યાર પછી કોઈ આવ્યું જ નથી અહીં જોવા.
મારું નામ મુસ્તકીમ ખલીફા છે. અમે અહીંના રહેવાસી છીએ સ્ટેશન રોડ પર. તો બધા પડોશી છે, હાથે રહીએ છીએ. આ ઢાંકણાને છે ને સાહેબ, તૂટે હુએ મહિનો થવા આવ્યો. આપણે નગરપાલિકાને, પ્રમુખને બહુ પ્રેમ ભાવનાથી આપણે સમજાવવા માંગીએ છીએ કે આ વસ્તુ છે ને, ડેલી ઢોરો જાય છે, વ્યક્તિઓ જાય છે, આપણા ડેલીના બધા બચ્ચાઓ રમે છે અહીંયા. બેથી ત્રણ વાર પડતા પડતા બચ્યા, એક વ્યક્તિ બી પડી ગયો, એ સીસીટીવીમાં આવી ચૂક્યું છે ઓલરેડી. ને રજૂઆત કર્યા છતાં કોઈ બી જાતનું હજુ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે આપણે એમ રિક્વેસ્ટ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ વસ્તુનું કાર્યવાહી કરો, અથવા કોઈ બી પડશે તો એનો જિમ્મેદાર કોણ રહેશે? નગરપાલિકા રહેશે કે કોણ રહેશે? કેમ કે અમે મૌખિકમાં ઘણી વખત રજૂઆત કરી અને વિડીયો બી લીધો, એમને જાહેરમાં આપ્યું, પછી લોકો બી જાણે છે ને આ મેઇન રસ્તો છે સાહેબ, એટલે આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવા વિનંતી.
અને માપણી કરવા માટે આવેલા ઢાંકણાની
ઘણો ટાઈમ થઈ ગયો. એ માપણી કરવા 15-20 દિવસ પહેલા આવ્યા હતા. હવે એ વસ્તુને બી 15-20 દિવસ થઈ ગયા. મૌખિકમાં બી ઘણી વખત જઈને રજૂઆત કરી ને આ વસ્તુ વાસ્તો આવે છે, તકલીફ પડે છે, રહેણાંક લોકોને બી તકલીફ પડે છે અને ખાસ કરીને આ છે ને વોકવે છે સાહેબ, ચાલવાનો રસ્તો છે, એટલે રોજે હજારો લોકો અહીંથી જાય જ આવે છે. રાત્રે ઢોરો જાય છે. હવે સામાન્ય વ્યક્તિને રાત્રે બહુ જલ્દી દેખાય નહીં, ઘણી વખત પડી જાય છે, ઠોકરો લાગે છે, જાનવરો હેરાન થાય છે અને ચાલતા વ્યક્તિ બી હેરાન થાય છે. મોટી જાનહાનિ થાય એ પહેલાં આનું નિરાકરણ કરે એ આપણી વિનંતી.